એટલે કે ઓપરેશન વગરની સારવાર અથવા તો દવાથી થતી સારવારનો ડોક્ટર
હૃદયના રોગો બહુ વધી ગયા છે, એટેકો બહુ બધા આવે છે.
છે કે જેની અંદર કોલેસ્ટ્રોલ ખૂબ વધે, શુગર વધે અને એટેક આવે. અને જો તમને એટેકના લક્ષણોમાં જાણવા જાઓ તો તમે જુઓ તો સિત્તેર એસી ટકા નળી બંધ હોય ને ત્યારે જ લક્ષણો આવે.
યસ,
આ બ્લોકેજની સ્પીડ એ તમારી લાઈફસ્ટાઈલ ઉપર આધાર રાખે.
રાઈટ,
અને જો દાદર ચડતા શ્વાસ ચડે છે તો અચાનક જ એમ થાય કે આટલી બધી એસિડિટી ક્યાંથી આવી?
ઓકે.
પછી પાછળ વાહામાં દુખાવો થાય. આ બધા જ લક્ષણો એટેકના જ છે. પણ એવું નહીં સમજો કે એસિડિટી છે સવારે સારું થઈ જશે.
છાતીમાં દુખાવો પણ નોર્મલ થઈ ગયો છે અત્યારે. દાંતનો દુખાવો પણ લોકો માટે નોર્મલ લાગે છે.
હા, હવે એન્જિયોગ્રાફી એટલે કેવું કે લોહીની નળી જોવી. કોઈ હોસ્પિટલ ના પહોંચી શકે. કોઈ તમે સાંભળ્યું હોય કે ચાલુ બાઈક કે એટેક આવ્યો અને એક્સપાયર થઈ ગયા.
એટેક આવી ગયો છે યાર.
ઘરે કોલેસ્ટ્રોલ ડાઉન કરી અને અમે આ બ્લોકેજને રિવર્સ કરતા હોઈએ છીએ. એટલે તમે પણ જો ચાઇનીઝ કોઈ ખાવ છો તો ખાસ ધ્યાન રાખો.
હાલો મિત્રો, કેમ છો? હું છું સતીશ દેવડિયા, સ્વાગત છે તમારું. હૃદયના રોગો બહુ વધી ગયા છે, એટેકો બહુ બધા આવે છે, તો ખરેખર એના એના મેઇન કારણો શું છે અને એના લક્ષણો શું હોય કે આપણે કઈ રીતે ખ્યાલ આવી શકે?
હવે આમ જોવા જાવ ને તો હૃદયના એટેકના કારણ બહુ બધા હોઈ શકે, પણ જે મેઇન છે એ હું કહું તમને કે જેની અંદર આપણે આજે ચેન્જ કરવો જોઈએ કે અત્યારે જે ચાલીસ વર્ષે ને ત્રીસ વર્ષે એટેક આવે છે, તો પહેલા આપણે સાહીઠ સિત્તેરે સાંભળતા, અત્યારે ત્રીસ ચાલીસે સાંભળીએ.
રાઈટ રાઈટ
તો એનું મેઇન કારણ છે અત્યારની ફાસ્ટ લાઈફ.
હમ
હવે ફાસ્ટ લાઈફ એટલે કેવું કે બહુ બધી કોમ્બિનેશન આવી ગઈ, એમાં ફાસ્ટ ફૂડ આવી ગયું, પછી સ્ટ્રેસવાળી લાઈફ આવી ગઈ જેમાં આપણને આરામ મળતો જ નથી, પછી એવી લાઈફ આવી ગઈ કે જેની અંદર વ્યસન હોય, જેની અંદર સ્મોકિંગ હોય, સિવિયર સ્મોકિંગ હોય, ટોબેકો ચ્યુઇંગ હોય.
રાઈટ
આ બધા મેઇન કારણ છે કે જે રિવર્સિબલ છે.
okay.
અને ઇરિવર્સિબલ કારણ કેવા કે જેની અંદર જીનેટિક છે. માનો કે મારા ફાધર મધરને એટેક આવ્યો છે તો એમનો જે એટેકનો વારસો જે મને મળેલો છે એ વારસાની અંદર મને એટેક આવે એની શક્યતા હોય એ પચાસ ટકા છે, તો એ આપણે ચેન્જ ન કરી શકીએ.
yes okay
પણ એના માટે શું કરી શકીએ કે એની જે ઉંમર છે એ આપણે પાછળ લઈ જઈ શકીએ અથવા તો ચેકઅપ કરી શકીએ.
yes
તો આ બધી વસ્તુ છે એ અત્યારે એટેકના મેઇન કારણોની અંદર ટોબેકો છે, સ્મોકિંગ છે, ફાસ્ટ ફૂડ વાળી લાઈફ છે, પછી બીજું કે ગળ્યું બહુ ખાતા હોય આપણે, પેસ્ટ્રી છે, કેન્ડી છે, કેક છે, આ બધા મેઇન કારણો છે કે જેની અંદર કોલેસ્ટ્રોલ ખૂબ વધે, શુગર વધે અને એટેક આવે.
રાઈટ
તો આને આપણે રિવર્સ કરી શકીએ. અને જો તમને એટેકના લક્ષણોમાં જાણવા જાઓ તો સૌથી તમે જુઓ તો સિત્તેર એસી ટકા નળી બંધ હોય ને ત્યારે જ લક્ષણો આવે.
yes
generally બધાને કેવું હોય કે ભાઈ સો ટકા સીધી નળી કેમ બંધ થઈ ગઈ? તો એ સો ટકા નળી બંધ નથી થતી, વીસ વીસ ટકા થઈને થાય છે, પાંચ પાંચ ટકા દર વર્ષે નવું બ્લોકેજ બનતું હોય.
hmm ઓકે
આ બ્લોકેજની સ્પીડ એ તમારી લાઈફસ્ટાઈલ ઉપર આધાર રાખે.
રાઈટ.
સમજાણું કે ચાલીસ વર્ષે એટેક આવી ગયો તો એની સ્પીડ વીસ ત્રીસ ટકા છે, દર વર્ષે વીસ વીસ ટકા બ્લોકેજ બનવા મળે. તો આજે સિત્તેર ટકા સુધી નળી બંધ થાય ને ત્યાં સુધી કોઈ લક્ષણ ના આવે, ત્યાં સુધી હા કોઈ લક્ષણ જ ના આવે ત્યાં સુધી નળીની અંદર, કેમ કે હૃદયને ખાલી ને ખાલી જોઈએ દસ ટકા લોહી, આપણે બેઠા છીએ તો દસ ટકા લોહી જોઈએ, તો નેવું ટકા નળી બંધ ત્યાં સુધી કોઈ લક્ષણ નહીં.
અચ્છા, ત્યાં સુધી ખ્યાલ જ ન હોય. બરાબર છે. અચ્છા, બરાબર,
જ્યારે તમે ચાલો છો, દોડો છો, વજન ઉચકાવો છો ત્યારે વીસ થી ત્રીસ ટકા લોહી જોઈએ, તો સિત્તેર ટકા નળી બંધ થાય ત્યાં સુધી કોઈ લક્ષણ નહીં.
ઓકે,
એટલે જેમને સિત્તેર કે એસી નળી બંધ છે અને જો દાદર ચડતા શ્વાસ ચડે છે તો એમ સમજવાનું કે મને કંઈક તકલીફ છે હૃદયની, અથવા તો દાદર ચડતા છાતીમાં દુખે છે, તો એની અંદર સિત્તેર એસી નળી બંધ હોય.
યસ,
અને જ્યારે સો ટકા નળી બંધ થઈ જાય એટલે કે એટેક, ત્યારે તમને બેઠા બેઠા છાતીમાં દુખાવો, વજન લાગે.
રાઈટ
કેવો વજન લાગે કે કોઈક માથે ચડી ગયું અથવા તો દસ પંદર કિલો વજન મૂકી દીધો એવો દુખાવો થાય.
રાઈટ ટૂંકમાં એવો અહેસાસ થાય, લોડ, હેવી લોડ વાળો.
હા, એવો ખૂબ જ વજન લાગે.
ઓકે.
પછી બીજું એસિડિટી, ખૂબ જ એસિડિટી થાય, અચાનક જ એમ થાય કે આટલી બધી એસિડિટી ક્યાંથી આવી. પછી આ ગળાનો ભાગ છે, આ આ જે જો ભાગ છે, ઘણી વખત દાંતનો દુખાવો થાય.
હમ અચ્છા,
હા, તો એમાં એમ થાય કે આપણે ડેન્ટિસ્ટ પાસે જઈએ પણ દાંત કઢાવો, દુખાવો ચાલુ ને ચાલુ હોય, એટલે હૃદયનો હોય.
યસ, ઓકે. એનું કનેક્શન શેના માટે ત્યાં હોય?
એ છે ને આપણી એક નસ હોય, એ નસ છે ને એ આ વચ્ચેના ભાગમાં જે આપણે હૃદયને જે નસ આવતી હોય ને દુખાવાની, એ પેટમાં બી જતી હોય, શોલ્ડરમાં બી જતી હોય અને ડોકમાં બી જતી હોય.
ઓકે. હમ ઓકે,
એક જ નસથી બધી જગ્યાએ કનેક્શન હોય.
અચ્છા,
હવે શું થાય કે જ્યારે સો ટકા નળી બંધ થાય ને એટેક આવે એટલે ઇરિટેશન ચાલુ થાય એ નસનું, એટલે એસિડિટી થાય.
યસ
પછી સેમ જ છાતીમાં દુખાવો થાય, પછી એ જ નસ ઉપર હોય એટલે અહીંયા ડોકમાં અને જોમાં અથવા તો દાંતની અંદર દુખાવો થાય.
yes
પછી આ શોલ્ડરમાં એ બી નસ સેમ હોય એટલે શોલ્ડર પેઇન થાય.
ઓકે
પછી પાછળ વાહામાં દુખાવો થાય. આ બધા જ લક્ષણો એટેકના જ છે.
ઓકે
પણ ક્યારે કે જ્યારે તમે વજન લાગે એવું કયો અથવા તો ચાલતા દુખાવો થાય છે.
ઓકે
પછી સાથે કેવું હોય કે પસીનો થાય ખૂબ જ, શરીર થોડું ઠંડુ પડી જાય, પછી તમને એવું લાગે કે ચક્કર આવશે, ખાલી ચડે.
હમ
આ બધા લક્ષણો એટેકના જ છે કે જેની અંદર નળી સો બંધ થઈ ગઈ છે.
ઓકે.
અને આવું જો કોઈને હોય તો એમને તરત જ તે હોસ્પિટલ જવું, ઇસીજી કઢાવો. જો ઇસીજી નોર્મલ છે તો ઘણી વખત એવું બી બને કે ઇસીજી નોર્મલ હોય પણ નળી બંધ હોય, તો એના માટે લોહીના રિપોર્ટ તમને ડોક્ટર સજેસ્ટ કરશે, એ રિપોર્ટ તમે ફરજિયાત કરાવો.
અચ્છા, એવું પણ બને.
અને જો બધું જ નોર્મલ છે તો ઓકે છે, તો પછી તમે રજા લઈ શકો છો.
રાઈટ
પણ એવું નહીં સમજો કે એસિડિટી છે સવારે સારું થઈ જશે.
રાઈટ
ઘણી વખત એવું બને કે સવાર પડે જ નહીં, સો ટકા નળી બંધ થઈ જાય તમે હોસ્પિટલ ન પહોંચી શકો. એટલે થોડા થોડા કોઈ બી લક્ષણો છે કે જેમાં ચાલવામાં શ્વાસ ચડવો, ચાલવામાં છાતીમાં દુખાવો, બેઠા બેઠા વજન લાગવો, પછી તમને ગળામાં દુખાવો કે દાંતનો દુખાવો અને આ ગરદનનો દુખાવો છે, તો તમે હોસ્પિટલે જાઓ, ઇસીજી કઢાવો, અમુક લોહીના રિપોર્ટ્સ કરાવો. આ રિપોર્ટ્સ કરો અને નોર્મલ છે તો શાંતિ લો, તો કંઈ ટેન્શન નથી.
ઓકે, બરાબર. ટૂંકમાં એટેકના આવવાના આટલા બધા લક્ષણો છે જે જોઈએ તો સર આમ રેગ્યુલરમાં આપણે એમ થાય કે આ તો બધા નોર્મલી લક્ષણો છે. અને કદાચ ઘણા બધા લોકો આપણે એવું જ કરતા હોય છે કે ભાઈ ચલો એક એક દિવસ બે દિવસ રાહ જોઈને સારું થઈ જશે, કેમ કે એસિડિટી બી લોકો માટે નોર્મલ છે, છાતીમાં દુખાવો પણ નોર્મલ થઈ ગયો છે અત્યારે, દાંતનો દુખાવો પણ લોકો માટે નોર્મલ લાગે છે. પણ આ બધા લક્ષણો ખરેખર એટેકના પણ હોઈ શકે, એટલે આપણે સાવચેતી રાખવી જરૂરી છે.
એક સિમ્પલ ડિફરન્ટ કરી નાખું તમને કે હૃદયનો દુખાવો કયો હોઈ શકે ને કયો ન હોઈ શકે.
ઓકે.
એમાં કેવું હોય કે તમે જ્યારે ચાલો ને ત્યારે દુખાવો વધે, આ તો સમજવાનું હૃદયનો જ છે.
ઓકે.
અને બેસવાથી સારો થઈ જાય તો પણ હૃદયનો છે. ચાલો એટલે દુખે ને બેસો એટલે સારું લાગે તો હૃદયનો છે.
ઓકે.
પછી આ કોઈ એમ કે ને કે મને આ દુખે છે, અહીંયા દુખે છે, આંગળી કરીને કે, તો એ સ્પેસિફિક જે લોકેશન પર દુખાવો કે ને આંગળી કરીને, એ દુખાવો હૃદયનો નથી ક્યારેય.
હા, અચ્છા,
દુખાવો જે આખો વજન લાગે ને એ જ દુખાવો છે.
સમજાઈ ગયું. ઓકે, આ એકદમ ક્લિયરિટી મળી શકે છે.
બાકી હા, એકદમ ક્લિયર કે કોઈને એસિડિટી છે એમ કે છે એસિડિટી છે, પણ એસિડિટીમાં કેવું હોય કે તમે એસિડિટીની ગોળી લો એટલે સારું થઈ જાય.
હમ.
જો તમે એસિડિટીની ગોળી લો અને એસિડિટી સારી નથી થતી અને ઉલટી ઉબકાને વધુ વધી જાય છે, તો એ પછી એસિડિટી સાદી નથી, એટલે એના માટે તપાસ કરાવો.
ઓકે, બરાબર છે.
સમજાણ?
ઓકે, એટલે આ મેન મેન જે મુખ્ય લક્ષણો છે એ સો ટકા એટેકના હોઈ શકે છે.
હા હા, મેજોરિટી એ એટેકના હોઈ શકે આ લક્ષણો મેં કીધા.
બરાબર. યસ યસ, ઓકે, સરસ. તમે બહુ સમજાવ્યું કે ભાઈ એટેકના લક્ષણો કઈ રીતના હોય અને આપણે કેવી માન્યતાઓથી આપણે ચાલતા હોય, રહેતા હોય, તો ખરેખર એ આપણે થોડું ધ્યાન આપવું જોઈએ અને ફોકસ રાખવું જોઈએ.